Nine to nine ઇન્ડિયા ન્યૂઝમાં દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. નાઇન ટુ નાઇન ઇન્ડિયા ન્યૂઝના તંત્રી સલીમભાઈ અજમેરી તેમજ સહતંત્રી રિજવાનભાઈ અજમેરી દ્વારા પચીસ ડિસેમ્બર એટલે કે નાતાલ પ્રભુ ઈસુ ક્રિસ્તના જન્મદિવસ નિમિત્તે તમામ ક્રિશ્ચયન ભાઈઓ અને બહેનોને શુભકામનાઓ પાઠવવામાં આવી અને તેમના સ્વાસ્થ્ય માટે દુઆ કરવામાં આવી.
હું સલીમ અજમેરી, નાઇન ટુ નાઇન ન્યૂઝના તંત્રી તંત્રી તથા નાઇન ટુ નાઇન ન્યૂઝ પરિવાર તરફથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ નિમિત્તે તમામ ક્રિશ્ચન સમાજના ભાઈઓ બહેનોને નાતાલની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તેમનું જીવન સરળ અને સુંદર રહે તેવી મારી પ્રભુ ઈસુ ખ્રિસ્તને દુઆ છે.
નાઇન ટુ નાઇન ઇન્ડિયા ન્યૂઝમાં તમામ દર્શકોનું સ્વાગત કરું છું. આજરોજ પ્રભુ ઈસુનો જન્મદિવસ છે, તે તમામ ક્રિશ્ચન પરિવારોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને એમનું આ વર્ષ અને દરેક વર્ષ સારી રીતે જાય તેવી પ્રભુ ઈસુને મારી દુઆ છે. નમસ્કાર.